હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરશું RTE એટલે કે રાઇટ ટુ એજ્યુકેશન એડમિશન 2025-26 નાણાકીય વર્ષના જે ફોર્મ ભરવાના છે તેની તારીખ જાહેર થઈ ગઈ છે, તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરશું. પહેલા ધોરણમાં જે બાળક ભણે છે તે રાઇટ ટુ એજ્યુકેશન અંતર્ગત એડમિશન લઈ શકે છે અને એડમિશન કયા બાળક લઈ શકે છે તેમજ આવક મર્યાદા કેટલી હોવી જોઈએ, શું ડોક્યુમેન્ટની જરૂર પડે છે અને ક્યારથી ફોર્મ ભરવાના શરૂ થવાના છે તેની સંપૂર્ણ વિગતે આપણે આ વિડીયોમાં વાત કરશું. તો દર્શક મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અમે આવી નવી માહિતીના ભરતી રિલેટેડ નવા વિડીયો પોસ્ટ કરીએ તો તેની નોટિફિકેશન સૌ પ્રથમ તમને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત સ્ક્રીનમાં જોઈ શકો છો. RTE એક્ટ 2009 અન્વયે શૈક્ષણિક વર્ષ 2025-26ના નબળા અને વંચિત જૂથના બાળકોને વિનામૂલ્યે ધોરણ 1માં પ્રવેશ માટેની જાહેરાત કરવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા The Right of Children to Free and Compulsory Education Act 2009ની કલમ 12 હેઠળ બિન અનુદાનિત ખાનગી પ્રાથમિક શાળાઓમાં 25% મુજબ વિનામૂલ્યે ધોરણ 1માં અને વંચિત જૂથના બાળકોને પ્રવેશ આપવાની યોજના અમલમાં મૂકેલી છે. જે બાળકો 1 જૂન 2025ના રોજ 6 વર્ષ પૂર્ણ કરે છે, જે બાળક 1 જૂન 2025ના રોજ 6 વર્ષ પૂર્ણ કરેલ હોય અને નીચે દર્શાવેલા અગ્રતા ક્રમ ધરાવતા હોય તે બાળકો આ યોજનાનો અગ્રતા ક્રમ મુજબ પ્રવેશ મેળવી શકે છે. અગ્રતા ક્રમની આપણે દર્શક મિત્રો વાત કરીએ તો જે બાળક અનાથ છે તેને સૌપ્રથમ એડમિશન મળશે. ત્યાર પછી સંભાળ અને સંરક્ષણની જરૂરિયાતવાળું બાળક, બાલગૃહ બાળક તેમજ બાળ મજૂર, સ્થળાંતરિત મજૂરી કરતા બાળકો, ત્યાર પછી મંદબુદ્ધિ, સેરેબ્રલ પાલ્સી ધરાવતા બાળકો, ખાસ જરૂરિયાતવાળા બાળકો, શારીરિક રીતે વિકલાંગ અને વિકલાંગતા ધારા 2016ની કલમ 34માં દર્શાવ્યા મુજબ તમામ દિવ્યાંગો માટે અગ્રતા આપવામાં આવશે. ત્યાર પછી એન્ટી રેટ્રોવાયરલ થેરાપી એઆરટીની સારવાર લેતા બાળકો, ફરજ દરમિયાન શહીદ થયેલા લશ્કરી, અર્ધલશ્કરી, પોલીસ દળના જવાનના બાળકો, જે માતા પિતાને એકમાત્ર સંતાન હોય અને તે સંતાન માત્ર દીકરી હોય તેવી દીકરી અગ્રતા ક્રમ ધરાવે છે. ત્યાર પછી રાજ્ય સરકાર હસ્તકની સરકારી આંગણવાડીમાં અભ્યાસ કરતા બાળકો, 0થી 20 આંક ધરાવતા તમામ કેટેગરીના એસસી, એસટી, એસઈબીસી, જનરલ તથા અન્યના બીપીએલ કુટુંબો, જે કુટુંબો બીપીએલ રેશન કાર્ડ ધરાવે છે તે લોકોને પણ અગ્રતા આપવામાં આવે છે. ત્યાર પછી અનુસૂચિત જાતિ એસસી તથા અનુસૂચિત જનજાતિ એસટી કેટેગરીના બાળકોને અગ્રતા મળે છે. ત્યાર પછી સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે ઓબીસીના બાળકોને પણ અગ્રતા આપવામાં આવે છે. જનરલ કેટેગરી અને બિન અનામત વર્ગના બાળકો જેને છેલ્લા એડમિશન આપવામાં આવે છે. અગ્રતા ક્રમની દર્શક મિત્રો વાત કરીએ તો સૌ પ્રથમ 8 નંબરમાં જે છે, જે માતા પિતાના એકમાત્ર સંતાનો એને તે માત્ર દીકરી હોય તો તેને સૌ પ્રથમ એડમિશનમાં અગ્રતા આપવામાં આવે છે. ત્યાર પછી તમે 9 નંબરમાં જે જોઈ શકો છો, રાજ્ય સરકાર હસ્તકની સરકારી આંગણવાડીમાં અભ્યાસ કરતા બાળકોને ત્યાર પછી અગ્રતા આપવામાં આવે છે. ત્યાર પછી 11 નંબરનો ક્રમ છે, 12 નંબરનો છે અને ત્યાર પછી 13 નંબરનો. ત્યાર પછી આપણે આવક મર્યાદાની વાત કરીએ દર્શક મિત્રો, તો અગ્રતા ક્રમ 8, 9, 11, 12 અને 13માં આવતા બાળકો માટે ગ્રામ્ય વિસ્તાર માટે વાર્ષિક 1 લાખને 20,000 આવક હોવી જોઈએ તેમના પિતાની અને શહેરી વિસ્તાર માટે 1,50,000ની આવક મર્યાદા લાગુ પડશે. પ્રવેશ માટે કેટેગરીની અગ્રતા, આવકની અગ્રતા, વાલીએ પસંદ કરેલી શાળાની અગ્રતા વગેરે ધ્યાને લઈ પ્રવેશ આપવામાં આવે છે. ત્યાર પછી દર્શક મિત્રો, પ્રવેશ મેળવવા માટે બાળકના વાલીએ rte.orpgujarat.government website પર તારીખ 28 ફેબ્રુઆરી 2025 એટલે કે શુક્રવારથી તારીખ 12 માર્ચ 2025 બુધવાર દરમિયાન પ્રવેશ ફોર્મ ભરી શકાશે. આ અંગેની જરૂરી વિગતો જેવી કે અરજી સાથે કયા કયા આધાર પુરાવા કયા અધિકારીને રજૂ કરવા તે સહિતની તમામ વિગતો વેબસાઇટ પર મૂકવામાં આવેલ છે. અરજદાર જરૂરી આધાર પુરાવા એકઠા કરી ઓનલાઈન અરજી સમયમર્યાદામાં કરી શકે તે માટે પ્રવેશની જાહેરાત અને ઓનલાઈન અરજી કરવાની તારીખ વચ્ચે જરૂરી સમયગાળો રાખવામાં આવેલ છે. વાલીએ ઓનલાઈન ફોર્મ ભરતી વખતે જ જરૂરી આધાર પુરાવા જેવા કે જન્મ તારીખનો દાખલો, રહેઠાણનો પુરાવો, જાતિ કેટેગરીનો દાખલો તેમજ સક્ષમ અધિકારીનો આવકનો દાખલો, ઇન્કમ ટેક્સ રિટર્ન તથા ઇન્કમ ટેક્સ રિટર્ન ભરેલ ન હોય તે કિસ્સામાં આવકવેરાને પાત્ર આવક ન થતી હોવા અંગેનું સેલ્ફ ડિક્લેરેશન વગેરે અસલ આધારો ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. ઓનલાઈન ફોર્મની પ્રિન્ટ વાલીએ પોતાની પાસે જ રાખવાની રહેશે. ઓનલાઈન ભરેલ ફોર્મ ક્યાંય જમા કરાવવાનું રહેતું નથી. તો દર્શક મિત્રો, પ્રાથમિક શિક્ષણ નિયામક, ગુજરાત રાજ્ય, ગાંધીનગર તરફથી આ એક પ્રેસ not જાહેર કરવામાં આવી છે. તેમાં RTE એડમિશન 2025-26ની માહિતી આપણને આપવામાં આવી છે. તો તમારું બાળક પણ જૂન સુધીમાં 6 વર્ષનું પૂર્ણ કરે છે તો તમે આ યોજનાનો લાભ લઈ શકો. આશા રાખો આ વિડીયો તમને પસંદ આવ્યો છે. તમારા કોઈ પ્રશ્ન હોય તો અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો, અમે તમારા પ્રશ્નનો રિપ્લાય આપીશું. અને ફરી એક નવા ટોપિકમાં નવા વિડીયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.